સુરતની ઉત્રાણ પોલીસે નો ડ્રગ્સ ઈન સુરત સિટી અભિયાનને લઈ ગાંજાના જથ્થા સાથે બેને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન પોલીસ ચલાવી રહી છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 5 અને મદદનીશ પોલીસ કમિશનર એલ ડિવિઝનની સૂચનાથી ઉત્રાણ પીઆઈ અંજી પટેલની ટીમના પીએસઆઈ એ.આર. પાટીલના માર્ગદર્શન હેઠળ સ્ટાફના પેટ્રોલિંગમાં હતા, ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈને મળેલી બાતમીના આધારે ઉત્રાણ વીઆઈપી સર્કલ પાસેથી 3351ની કિંમતના ગાંજાના જથ્થા સાથે મૂળ મહારાષ્ટ્ર જલગાંવનો અને હાલ ઉત્રાણ ગામ ખાતે રહેતા મોહિત જ્ઞાનેશ્વર મહાજન તથા બીજો મૂળ અંકલેશ્વરનો અને હાલ ઉત્રાણ ગામમાં રહેતા ચિરાગ સોલંકીને ઝડપી પાડી તેઓ પાસેથી ગાંજાનો જથ્થો, મોબાઈલ સહિતની મત્તા કબજે કરી હતી.